ભાવનગર રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ દ્વારા દાતાશ્રીઓનો સન્માન સમારોહ યોજાયો.
ક્ષત્રિય મહાપરિષદ સુપ્રીમ કાઉન્સિલ ભાવનગર આયોજિત સ્થાનિક સરપંચોના ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને દાતા
यहाँ प्रताप का वतन पला है आजादी के नारों पे। ये मत पूछो किसने खेली यहाँ खून की होलियां। एक तरफ बंदूकें ठन ठन, एक तरफ की टोलियां, मरने वाले बोल रहे थे इनकलाब की बोलियां। और वहां लगाती इस मिट्टी से चिपक कर ये धरती है धनशाली। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। बोले ભારત માતા કી।
બંને હાથ ઊંચા કરીને આપણે એટલે સમર્પણ, સત્ય અને શૌર્ય માટે એણે હંમેશા એ અગ્રેસર સ્થાન રાખ્યું છે. એવા રાજપૂતોની આ સભા એ આપણે આરંભિત કરવા જઈ રહ્યા છીએ. આ રૂડા દીપ પ્રાગટ્ય માટે આગળની સજ્જા એ સત્વરે એ કરવા માટે સૌને વિનંતી છે. જ્યોતિ નમોસ્તુતે. સુંદર મજાનું દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. અજવાળાને આવકારીએ તાળીઓના તાલ સાથે.
ના લોહીના ગુણ ધરાવે છે. હમણાં જ તાજેતરમાં ગરવી ગુજરાત ઉપર એક દુઃખદાયી ઘટના બની, વિમાન દુર્ઘટના. એમાં ઘણા બધા
અને છોટાઈ કાચી તરીકે ઓળખાતું આપણું આ સિહોર મુકામે ભાવનગર જિલ્લા ક્ષત્રિય રાજપૂત સુપ્રીમ કાઉન્સિલ મહાપરિષદ દ્વારા આયોજિત નવનિયુક્ત સરપંચશ્રીઓ, મા ભવાની સંસ્થાન શૈક્ષણિક સંકુલના દાતાશ્રીઓ તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ચૂંટાયેલા કાઉન્સિલરોના સન્માન સમારોહમાં ઉપસ્થિત સુપ્રીમ કાઉન્સિલના રાજ્યના અધ્યક્ષ પ્રમુખ આદરણીય લક્ષ્મણસિંહ યાદવ, વિજયસિંહ જાદવ, દિલીપસિંહ બારડ, દિલીપસિંહ પરમાર, ભરતસિંહ બારડ, સંધુભા પરમાર, બળદેવસિંહ સિંધવ, હિંમતસિંહ કટારિયા, ઉપેન્દ્રસિંહ ચાવડા, હિંમતસિંહ રાઠોડ. મંચ ઉપર બિરાજમાન તમામ આગેવાનશ્રીઓ, જેઓનું નામ લેવામાં કદાચ ભૂલ થઈ હોય તો માફ કરજો. મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાવનગર જિલ્લાના આ ક્ષત્રિય રાજપૂત સમાજનો હું આ તકે ઉમાણકે ભર્યું હાર્દિક સ્વાગત કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં જ્યારે આ રક્તશુદ્ધ રાજપૂતો અહીંયા જ્યારે સિહોરની ભૂમિ ઉપર એકત્રિત થયા છો ત્યારે ભાવનગર જિલ્લા રાજપૂત સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આપ સૌનું સ્વાગત કરું છું. મારે બે વાત આપને ધ્યાને મૂકી. દાનની સરવાણી થકી આ સમાજના સારા કાર્યોમાં જેઓ ઉપયોગી થઈ રહ્યા છે એવો લોકોનું એક સન્માન કરવાનો કાર્યક્રમ અમે એક વિચારવામાં આવ્યો અને સફળતાપૂર્વક.
તાળીઓથી વધાવી લઈએ. લક્ષોની રીત છે અલાયદી સન્માનમાં તાજ અને સાથે સમાજ સંગઠન અને સમાજના કાર્યોમાં વેગ આવ્યો છે એવા નારાયણભાઈ મોરીનું સન્માન કરવા માટે થયું છે એવા તલવારના તેજ સાથે પાઘડી પહેરાવી અને એમનું સન્માન હોય એમનું સન્માન કરીએ.
નિર્માણ માટે જે દાતાઓએ સહયોગ કરેલો છે તેમના સન્માન માટેના કાર્યક્રમમાં આપણા વડીલ મુરબ્બી શ્રી ચિથરદાદા. રાષ્ટ્રની વાત કરીએ, આજે વ્યક્તિ થકી પરિવાર બને છે, પરિવાર થકી સમાજ બને છે અને સમાજ દ્વારા રાષ્ટ્રનું નિર્માણ થાય છે. આપણા સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાહેબથી આપ સર્વ પરિચિત હશો. એ ઘણીવાર એવી વાત કરતા હોય કે આ પ્રશાસન છે એનાથી રાજ્યના સીમાડા અને રાજ્યનું રક્ષણ થાય, પરંતુ જ્યારે રાષ્ટ્રના રક્ષણ માટે એક એક વ્યક્તિ અને એક એક જનજનનો ભાગીદારી જરૂરી છે અને સર્વ સમાજ સાથે હોય ત્યારે જ આપણે સારા રાષ્ટ્રનું નિર્માણ કરી શકીએ છીએ.
આ અત્યારા સન્માનને રાજપૂતની રાજપૂતાઈ એ નેતૃત્વ માટે હવે ગામના એ સૂત્રધાર તરીકે એ એમનું ચૌહાણ ભાઈ મેવાસા સરપંચ, પીપરિયા સરપંચ સોનલબા ધાર્મિકસિંહ પરમાર
આભાર સાહેબ. ત્યારબાદ માટે આપણા સુપ્રીમના પ્રમુખ શ્રી નરેશભાઈ થશો.
સાથે ત્યાર પછી ના ક્રમમાં ખૂબ જ સરસ રીતે આ સિહોર નગરપાલિકા. ત્યાર પછી હું વિનંતી કરીશ
લાખ રૂપિયાનું અનુદાન આપેલ છે. જોરદાર એમને તાળીઓ વધાવો.
ચાર કાર્યક્રમ માટે થઈને અને એના તમે કુળ વિના માળોટા હોય કે જેની માં વતન પધરામણી હોય, આ સુંદર મજાના અવસર રૂપે આવા દાતા લોકો અમને વચ્ચે સન્માન સાથે એમને યાદ કરે છે.
શ્રી ટાણા અને એમની સાથે સિહોર નગરપાલિકામાં ચૂંટાયેલા છે. પાલિતાણા કે શહેરની જનતા એ ખૂબ ચતુર કહેવાય અને એ પણ
કેસરિયા રાજપૂતોની આ ભૂમિ જ્યાં ઘરે ઘરે પાડિયા અને રાજપૂતાઈની વીરતાના પ્રતીકો સમા ગામે ગામ પાડિયા ઊભા છે, એવા આ પવિત્ર સિહોર નગરીમાં આજે રાજપૂત સુપ્રીમ કાઉન્સિલના આયોજન નિમિત્તે ભાવનગર જિલ્લા સિહોર પાલીતાણા સમગ્ર વિસ્તારમાં જ્યારે ભૂતકાળમાં આપણે માથા વાળતા હતા, આજે માથા ગણતા હતા એવા વિરલાઓ આ સરપંચો આજે આ સાંપ્રત સમયમાં જનમત મળી અને વીરતા અને આગેવાનનું પ્રતીક મેળવી અને ગામના પ્રમુખ નાગરિક બન્યા છે, એવા સૌ સરપંચોના સન્માન સમારંભ તેમજ રાજપૂતોને દાન અને વીરતા આ બે તો ઘરેણા છે અને આ વીરતા ભર્યા અને આ દાનેશ્વરીઓનું જેઓનો સન્માન સમારંભ છે, એવા આ સન્માન સમારંભમાં.
એવા હરદેવસિંહ વાળા તેઓ સિહોર શહેરના હાજર નથી. ગુજરાતસિંહભાઈ પરમારને વિનંતી કરીશ. નામદેવસિંહ પરમાર. હવે આપણે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં જેઓ તેઓ સિહોર તાલુકા પંચાયતમાં ચૂંટાયા છે. સિહોર તાલુકા પંચાયતના સભ્ય તરીકે તેઓ ચૂંટાયા વચ્ચે આવ્યા હોય ત્યારે સમાજ વતી એમનું સોલંકી રોહિત વિનંતી કરીએ. ભાવસુખભાઈ પરમાર બોર્ડ છે, આવી ગયા છે. ભરતસિંહ, આપ સ્ટેજ ઉપર બિરાજ.
શિક્ષક શ્રી મા ભવાની સંસ્થાનમાં
આપ સૌ
થયા છે એવા આ સન્માન પાત્ર નવનિયુક્ત હોદ્દેદારો ભાવનગર જિલ્લા અને ઉમરાળા તાલુકા પ્રમુખ સંજયસિંહ માનસિંહભાઈ રાવ, જિલ્લાના મંત્રીશ્રીઓના નામ ઉલ્લેખ.
આપણી વચ્ચે ઉપસ્થિત, જેમણે સમગ્ર ગુજરાતમાં આ સંગઠનની રચના કરી અને છેક આ જોયું કે તાલુકા સુધી આખા રાજ્યમાં આપણા જિલ્લામાં બધા તાલુકાના હોદ્દેદારોને હમણાં નિમણૂક પત્ર આપ્યા, એવા કાઉન્સિલના પ્રમુખ, સમગ્ર રાજ્યના આગેવાન મુરબ્બી શ્રી લક્ષ્મણસિંહભાઈ મોરી, જેમની આગેવાનીમાં આપણું વર્ષોનું સપનું કે એવું આપણું સંકુલ બને કે જેમાં બધી સુવિધાઓ જિલ્લાના વિદ્યાર્થીઓ માટે, શૈક્ષણિક માટે, અન્ય કોઈ પ્રવૃત્તિઓ માટે થઈ રહે એવા આપણા વિકાસ મંડળના પ્રમુખ, ભવાની સંસ્થાનના પ્રમુખ માનનીય નારાયણભાઈ મોરી.
બધાને હાંચવી લેવા અને આ બધા કાર્યક્રમો કરવામાં છે ને બીક બહુ લાગતી હોય છે, એટલે આ ખૂબ સમજણ આવીને એ સમજણના આપને સૌને ખૂબ ખૂબ અભિનંદન છે. મારું આમ તો લક્ષ્મણભાઈ બહુ સીધું હોય, આમ બહુ છે ને અમે પણ નરેશભાઈએ સૂચન કર્યું કે આવો કાર્યક્રમ આપણે કરવો છે, તો આ બધા સરપંચોની વાત આવી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યોને ખૂબ ખૂબ આપણે વર્ષોથી બાળકોને આપણે બહુ પ્રોત્સાહિત કરીએ છીએ ઇનામ વિતરણ દ્વારા. પણ આ વખતે એવો વિચાર આવ્યો કે આ ઘણા ઘણા ગામ એવા છે કે આપણા બે ત્રણ ઘર છે ને એમાં આપણા વડીલને કે યુવાનને સરપંચ બનાવ્યા છે, તો ખરેખર એમાંથી શીખવા જેવું છે કે લોકોની પાસે આપણે બીજા લોકો પાસે સ્વીકૃત થવું એ આ સમયની ખૂબ જરૂર છે. આ સિહોર તાલુકાનું પીપળિયા ગામ છે, ત્યાં આપણા ખાલી ત્રણ ઘર છે, બે ઘર પરમારના અને એક ઘર ડોડિયાનું, પરાયણે સરપંચ બનાવ્યા છે. એવું જ તે આપણે બુઢડામાં ધીરુભાઈને તાળી ઉપરથી વધાવે કે આવડું મોટું પટેલનું ગામ, બાકીનું બ્લોસની વસ્તી બહુ મોટી અને ધીરુભાઈ જીત્યા. એટલે આવું થોડુંક આ બધામાંથી છે ને બધામાંથી કાંઈકનું કાંઈક શીખાય.
મહાનુભાવો બિપિનસિંહ બાદ હરીસિંહનું સન્માન કરશું. હરીસિંહ જુનાગઢ રાજપૂત સમાજના પ્રમુખ. આ સન્માન
પણ આ પાર્ટી પ્લોટમાં લોન સારી છે, વાતો સીધું ખૂબ મોટા મનથી થાય છે. બધા દૂર દૂરથી આવ્યા છો, આખા જિલ્લામાંથી. ભાઈ બહાર ઉભેલા તમામ મિત્રો સાંભળજો, અહીં બેઠા એને નથી કહેતો. આપણા ભામાશાઓનું સન્માન થવાનું છે. જિલ્લામાં આપણું જે ભવિષ્ય છે આપણા બાળકોનું, એની જ્યારે સંસ્થા બનતી હોય શૈક્ષણિક સંકુલ, અને એના દાતાઓનું સન્માન જ્યારે આપણે અધકેરું કરવા જઈ રહ્યા હોય ત્યારે પાર્ટી પ્લોટની અંદર ઉભેલા, પાછળ ઉભેલા તમામ વડીલોને વિનંતી બે હાથ જોડી કે અહીંયા મંડપની અંદર આવો, આપણે તેઓને સન્માનમાં સહભાગી થવાનું. તમામ મિત્રો અહીંયા સાંભળો છો, જોઉં છું, પણ અહીંયા આવી જાઓ, કારણ કે આપણે એવું સન્માન કરવા જઈ રહ્યા છીએ જેવો થકી આપણા સમાજનું નિર્માણ થવા જઈ રહ્યું છે. યુવા પેઢીનું શિક્ષણનું જ્યારે મોટું ભવન બની રહ્યું અને દાતાઓનું સન્માન થતું હોય, આપણે બહાર 5 મિનિટ જો વાતો ન કરીએ અને એમાં સહભાગી થઈ તો આપણા માટે ગૌરવની બાબત કહેવાય. બે હાથ જોડીને વિનંતી કે આપણે 30 મિનિટની અંદર આ કાર્યક્રમ પૂર્ણ કરવો છે. તમામ ભાઈઓ.
દોસ્ત, આ તાળીઓનો તાલ ઓછો પડે. 11 રૂપિયા ભૂમિ ગ્રુપ વર્તેજ એ આ મા ભવાની એના કૃપા ભગવાને એમને ખૂબ મહેરબાની કરી હોય.
જેમણે પોતાની લક્ષ્મીપુર હાલ સુરત, સુરત શહેર કારણ કે રાજપૂત સમાજ અને સમાજના કામમાં ઉપયોગમાં આટલા દાનવીર તરીકે જેમનો ફાળો વાળા તરફથી આવે છે, એમના દાન પરિવાર તરફથી 21 લાખ રૂપિયા અપાય છે. જોરદાર તાળીઓથી વધાવીએ. જોશીભાઈ પરમાર 21 લાખ 11. આ મંચ સુધી ઝડપભેર આવશો. ત્યાર પછી 11,25,111 સ્વર્ગસ્થ ધુરરાજસિંહ મયુરસિંહ ચૌહાણ હસ્તે મયુરસિંહ ઉદયસિંહ ચૌહાણ અને ગજેન્દ્રસિંહ સોલંકી ને વિનંતી. પરમાર સાહેબ આઈપીએસ આપણા સમાજનું ગૌરવ. અશોક રૂપસંગભાઈ સુપ્રીમો કાઉન્સિલના પ્રમુખ પરિવાર એ તરફથી જે સન્માન અગર કાનપર 11 11.
મારા મામા જેણે મને દ્વારકાધીશની હાજરીમાં કોલ આપેલો છે, પણ એ પગથિયે પગથિયું હાલે છે. 5 લાખથી લઈને 21 લાખ સુધી એને જમા કરાવી દીધા છે. એમાં અત્યારે ફેરફાર કરીને 51 લાખ રૂપિયા લખાવે છે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
નામ રહંતા ઠાકરા એ તો નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા એ તો પાડ્યા નહીં. પણ ભાવનગર 5,55,555 55 રૂપિયા આપે છે, એનું સન્માન સંદેશ સ્વીકારી રહ્યા છે. ત્યાર પછી ગમજીમાં પછી પ્રવીણસિંહ દીપસંગભાઈ ધોલેકર.
ભવાની સંસ્થાનમાં જે ભામાશાઓ છે તેમનો સન્માન સમારોહ ભાવનગર ક્ષત્રિય મહાપરિષદ દ્વારા યોજવામાં આવ્યો, ભવ્ય અદ્ભુત. તેમને સૌને એમની નરેશભાઈ સોલંકી, ગોવિંદભાઈ મોરી, તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, રાજપૂતોના લોહીમાં જ રાજનીતિ, ડિપ્લોમસી હંમેશા આવતી જ હોય છે. બીજા બધા જે પદાધિકારી હોય અને રાજપૂતનો દીકરો જ્યાં બેઠો હોય કે જે રીતના બધા સમાજને સાથે રહીને ચાલી અને જે સેવા ભાવના સાથે કામ કરી શકે તે આખું અદ્ભુત હોય છે, કારણ કે તેમના રક્તમાં જ આ વણાયેલું હોય છે. હું આપને ગૌરવ સાથે કહી શકું, અહીંયા જે આપણા બે ત્રણ ગામની વાત થઈ મિત્રો, વિસાવદર નગરપાલિકાની અંદર આપણો દાયમા પરિવાર છે, એના 35 માર્ચ ટોટલ આપણા સમાજના એ નગરપાલિકાના પ્રમુખ અને અત્યારે એક જ ઘરમાંથી બે નગરપાલિકાના સભ્ય તરીકે પણ વિસાવદરમાં છે. પંચાયતના નવરાય
ક્ષત્રિય રાજપૂત મહાપરિષદ સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આજે સિહોર મુકામે ભાવનગર જિલ્લાના રાજપૂત સમાજના
એ નંબરના ચશ્મા મળ્યા છે, જે કોઈના હોય એ અહીંયા સાઉન્ડના ટેબલ ઉપર આવીને લઈ જાય.
જે હમણે તાજેતરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાય એમાં જેઓ બિનહરીફ પદે તેમજ ચૂંટાઈને આવેલા તમામ સરપંચશ્રીઓ તેમજ ભાવનગર જિલ્લા કારડિયા રાજપૂત સમાજ દ્વારા મા ભવાની સંસ્થાન શૈક્ષણિક સંકુલ જો નિર્માણ થઈ રહ્યું છે તેના દાતાશ્રીઓનો સન્માન સમારોહ આજે અહીંયા સિહોર ખાતે ભાવનગર જિલ્લાના રાજપૂત સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા આગેવાનોની હાજરીમાં આજે યોજાયો છે.
નંબરના ચશ્મા કોઈના મળ્યા છે.
આ કાર્યક્રમ યોજવાનો મુખ્ય ઉદ્દેશ કે સમાજમાં આવા સારા કાર્યો કે જે લોકોના દાન થકી આવા શૈક્ષણિક સંકુલ બને અને એના થકી જે બાળકોનું ભવિષ્ય, જ્યાં બાળકો સમાજના બાળકો શિક્ષણ લેવાના છે અને જ્યાં નિર્માણ થવાનું છે બાળકોને, આવા સરસ સરસ મજાના સમાજના કાર્યો જ્યારે થઈ રહ્યા હોય ત્યારે તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં રાજપૂત સમાજના સરપંચો, નગરપાલિકામાં કાઉન્સિલરો તેમજ જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, આ વિવિધ ક્ષેત્રે જે રાજપૂત સમાજના લોકો ચૂંટાયા છે, બિનહરીફ થયા છે, તેઓને પ્રોત્સાહિત કરી.